હે મારા પ્રેમને લાગી કોની નજરો મારા મામા અધૂરા રહ્યા મારી પદ્માને પાવાના ઓરતા.
તો દર્શક મિત્રો, અત્યારે વાત કરવામાં આવે તો આટલા દિવસ સુધી તમે આરતીબેનના ઘણા બધા વિડીયો જોયા હશે, પણ હવે સાહેબ આરતીબેને રડતા રડતા ગીત ગાવ્યું, મારા પ્રેમને કોની નજરો લાગી. દર્શક મિત્રો, ગીત પણ તમે ઘણું બધું સાંભળ્યું છે, પણ આજે બેને સાહેબ જોરદાર એક ગીત ગાવ્યું, મારા પ્રેમને લાગી કોની નજરો. કેમ કે આ નજર જ લાગી ગઈ ભાઈ. કેમ કે બેન એમ કહેતા હતા ભાઈ કે જ્યારે કોઈ છોકરો બીજા સમાજની લાવે ત્યારે કોઈ લોકો કહેતા નથી, અને મેં એક ખોટું પગલું ભર્યું તો મારી જિંદગી આખી છીનવી લીધી. મિત્રો, જ્યાં જાઓ ત્યાં બેન છે ને ભાઈ, એમનો વિરોધ જોવા મળી રહ્યો છે, બરોબર, કાયદેસર ભાઈ. અને લોકો તો એમ જ કહે છે ભાઈ કે આ બેનને આપણી સમાજનો કોઈ પણ કાર્યક્રમ હોય તો એ કાર્યક્રમમાં બેનને ન આવવા દેવા, એવા મિત્રો પોસ્ટર પણ વાયરલ થયા હતા. અને કાલે પણ આપણે જોઈ લીધું કે જે સુરતની અંદર આરતીબેનનો પ્રોગ્રામ હતો, કાર્યક્રમ હતો, એ કાર્યક્રમમાં આરતીબેન પહોંચે એની પહેલાં જ પોતાની સમાજના લોકો ત્યાં આવી પહોંચ્યા અને આરતીબેન કે જેમને ખબર પડી કે મારી સમાજના લોકો ત્યાં આવી ગયા ત્યારે આરતીબેને કામરેજથી જ પોતાના ઘર તરફ જવા નીકળ્યા. જે આ મિત્રો એ કાર્યક્રમમાં પણ ના આવી શક્યા અને એની પહેલાં જ એમને ઘર ભેગા કરી નાખવામાં આવ્યા. તો સાહેબ જો આ સમાજનો પાવર. હવે ક્યાંક બેનને ખબર પડી ગઈ હશે કે એક ખોટું પગલું એ બેનની જિંદગી આખી છીનવી લીધી. કેમ કે આટલા દિવસ સુધી તમે જોયું હશે કે આવું તો કોઈ નહોતું કરતું જેવું આ બેન જોડે અત્યારે થઈ રહ્યું છે. તમે કોઈ પણ દિશામાં જાઓ તો પણ આરતીબેન, અને ખાસ કરીને મીડિયામાં પણ બેનને એટલો બધો ચર્ચાનો વિષય બનાવી નાખ્યો કે સાહેબ જેની કોઈ હદ ન હોય. તમે શું કહેશો બેનને લઈને મને એકવાર કમેન્ટ કરજો. બાકી અત્યારે બેનનું તમને ગીત સંભળાવું જે સોશિયલ મીડિયાની અંદર હવે વાયરલ થઈ રહ્યું છે. ગીત બહુ જૂનું છે પણ લોકો ખબર છે ને ભાઈ, મોકો મળે એટલે ચોકો મારે, એ રીતે જ કર્યું છે. બાકી તમે આ વિડીયો જુઓ ને, વિડીયો જોયા પછી કમેન્ટ કરવાનો બિલકુલ પણ ના ભૂલતા.